નમસ્કાર જોહાર વાત કરીશું સુરત ખાતે પરીક્ષા લીધી હતી અને ત્યારબાદ એમનું રિઝલ્ટ આવ્યું હતું અને અઢારસો ચોસઠ જેટલા યુવાનો પાસ થયા હતા છતાં પણ આજે પાંચ મહિના વીતવા છતાં કોઈની ભરતી કરવામાં ન આવી ધારાસભ્ય ચેતર વસાવાએ કહ્યું છે કે જે ભરતી કરવામાં આવી છે દિલ્હી કોઈક એજન્સી બાર આદિવાસી વિસ્તાર અધિકારીઓ પોતાની નોકરી પરથી ફરજ મુક્ત થશે તે પ્રમાણે ભરતી કરવામાં આવશે અને બાકી રહી ગયેલા યુવાનોને ટેન્ડર બાકી રહી ગયેલા યુવાનોને અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પદ્ધતિ પ્રમાણે પણ સમાવી લેવામાં આવશે અને પંદરસો જેટલા યુવાનોને નોકરી પણ આપી દઈશું એવી પણ અધિકારીઓ બાયદારી આપી છે પણ હાલ પૂરતી પાંત્રીસ જેટલા યુવાનોને નોકરી લેટર આપવાની પણ બાયદારી આપી દીધી છે ચેતર વર્ષવા શું કહે છે એક વાર સાંભળો આજે ભારત સાથે સિનિયર ભારત સભ્ય પટેલ અને મતલમભાઈ સાયકલવાળા મનીષભાઈ શેઠ નિરંજનભાઈ બતાવા અને એમાં તમામ અમારા દિક્ષા યુનિયનના પ્રમુખ મનીષભાઈ તમામ આગેવાનો અહીંયા જે પણ અન્ય થયો હતો એના વિરોધમાં આજે ઉપસ્થિત થયા છે ત્યારે સાથીઓ સૌપ્રથમ તો જે પ્રકારે આ ભરતી થઈ એ ભરતીમાં એમ્પ્રેન્ટિસ જે લોકોએ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું તાલીમ લીધી એનસીટીવી જે લોકોએ એનો ટ્રેડ પૂરો કર્યો જે લોકોએ પોલટ્રાય પૂરો કર્યો અને પછી પરીક્ષા લીધી એ પરીક્ષા ઓગણીસ જાન્યુઆરીના રોજ એક્ઝામ હતી એ પણ પાસ કરી એનું રિઝલ્ટ એકવીસ તારીખે મુકાઈ ગયું એનું મેરિટ ઓગણત્રીસ તારીખે મુકાઈ ગયું ને અઢારસો ને ચોસઠ લોકોના નામ બહાર આવી ગયા અઢારસો ને ચોસઠ લોકો પાસ થઈ ગયા પણ તમે હજુ ધ્યાન આપ્યું નહીં હશે કે આ લોકોએ તે વખતે જે પ્રકારે પોલીસ ની ભરતી થાય એમાં સ્પષ્ટ લખવામાં આવે કે ભાઈ અમે બાર હજાર પોલીસ ની ભરતી કરીએ છીએ કેટેગરી ના હશે આટલા એસસી ના હશે એસટી ના હશે પછાત વર્ગના હશે એવું આમાં ક્યાંય લખ્યું બીજું કે બાર હજારની ભરતી કરી છે પોલીસ ની કે શિક્ષકોની આ લોકોએ આપણને ક્યારે એવું નથી કીધું કે અમે હોય ભરતી કરીએ

આપણે તો આટલા જ લોકો તો પાસ થઈ ગયા હવે આપણે શું કરીશું હવે આ લોકોનો અસલી ખેલ ચાલુ થાય છે સાંભળો આ લોકોએ લોકો દિલ્હી બસો કરોડ કરોડનું ટેન્ડર આપ્યું અને તમામ સબ સેન્ટરોમાં નવ નવ જણની ની બારોબાર ભરતી કરી લીધી ભરતી કઈ રીતના કરી ભરતી કરીને એ લોકો પર આટલી ડિગ્રી નથી એ લોકોએ કોઈ એક્ઝામ બી નથી આપી બારોબાર પંદર હજાર માં ભરતી કરી એમાં પણ લાખો રૂપિયા એ લોકો લેવડ દેવડ કરી લીધી છે ખબર છે તમને અમને ચિંતા થઈ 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 કે મહિનાથી મહિનાથી ભરતી ભરતી થયેલા લોકો પાસ ગયા યાદી મુકાઈ ગઈ એ લોકોને કોઈ પૂછતું નથી ને કોન્ટ્રાક્ટ પોતાના માણસોને ભરી લીધા એને લઈને અમે આનંદભાઈ સાથે ચર્ચા કરી ભાઈ આ તો કરવું પડશે કોણ છે આ લોકો પછી તમને અમને બધા થયો આપણે બધા મળ્યા અમારો આમાં કોઈ સ્વાર્થ નથી પણ જે જિલ્લાના યુવાનોએ ખર્ચા કરીને આટલી તાલીમ લીધી કોર્સ કર્યા એ લોકોએ પરીક્ષા આપી એમાંથી એકબીજાની ભરતી નહીં કરી હવે છ મહિના પૂરા થવા આવતા હતા એટલે પછી આગેવાનો સાથે મળ્યા દીપકભાઈ થી બધાનો સંપર્ક થયો અમે કીધું ભાઈ આવી રીતના તો કા સુધી તમે ચલાવવાના ચાલો અમે સાથે આવીએ છીએ અનંતભાઈ સાથે ચર્ચા થઈ અમે અહીંયા આવ્યા એમની સાથે બધી વાતો થઈ એટલે એ લોકોએ એવું કીધું છે કે આવતીકાલે પાંત્રીસ જણને ઓર્ડર આપવાના છે મેરિટમાં જે લોકો આવશે રોસ્ટર પદ્ધતિ બે હજાર બે બે હજાર બે હજાર ચાર અને બે હજાર તેર ના પરિપત્ર મુજબ રોસ્ટર પદ્ધતિ પ્રમાણે જ ભરતી કરશે હમણાં આવતીકાલે પાંત્રીસ જણને ઓર્ડર આપવાના છે ઓગસ્ટ મહિનો પૂરો થતા થતા બીજા સો જણને કાયમી ઓર્ડર આપવાના છે કાયમી નોકરીનો હા કે એનો પગાર સત્તાવીસ હજારથી સ્ટાર્ટ થશે એટલે તમારામાંથી જે લોકો મેરિટમાં હશે એ પ્રમાણે ભરતી થશે એમાં એમાં ચિંતા કરવાની જરૂર નથી બીજું હવે અઢારસો ને ચોસઠ માંથી પેલા પાંત્રીસ પછી છ બહો જણ બીજા કદાચ ખાલી થાય માનીએ કે દોઢસો બસો બીજા બી થાય પણ જે ઓગસ્ટ મહિના પછી જે લોકો વસે છે એમના માટે આ લોકો આપણને એવી બાહરી આપી છે કે અમે આઉટસોર્સિંગ થી ભરતી કરીએ પંદરસો જણ ની જે જગ્યા હજુ બી ખાલી છે પેલા લોકો ભરે છે જે અટકાવીને તમારા માંથી પંદરસો જણ જે છે એમની આ લોકો ભરતી કરવાના છે તમે સમજ છો છો ને એમ બી જોવું પડશે ભાઈ મેરિટમાં જોવું પડશે ના ના એવું નથી મેરિટ જ નથી જગ્યા નથી અહીંયા છ મહિના છો મહિના ઘરે બેસવાના છો જગ્યા નથી જેમ તેમ જગ્યા લોકો રિટાયર થાય છે જગ્યા ખાલી થાય છે એ પ્રમાણે બીજી સો વેકેન્સી નીકળે છે તમારી જે જગ્યા હતી એ આઉટસોર્સિંગ વાળાને આપી દીધી ટેન્ડર થઈ ગયું બસો કરોડ કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે આપી દીધું પૂરું કરી દીધું હવે એમાં તમારે હાલ પૂરતું બી જોડાવું મારી પાસે પણ નથી ચાલ આવે છે ને તમને આજ રસ્તો અહીંયા નીકળેલો છે એનો હું ખુલાસો કરી લે છું કાલે ઉઠીને તમને એવું ના થાય કે ભાઈ દોઢસો જણ ને કાયમી ભરતી ઓર્ડર મળી ગયા એ મેરિટ પણ મળશે મેરિટ પર અને અમને નથી મળ્યા ચાલો ફરી જઈએ તો આ એ લોકોએ બાયદરી આપી છે તમારામાંથી આઉટસોર્સિંગમાં પંદરસો લોકોને આ લોકો હાલ પૂરતા લેવાના છે જેમ તેમ જગ્યા ખાલી થશે તેમ તેમ તમારામાંથી પાછા કાયમીમાં લેવાના છે તમારામાંથી જ કાયમીમાં લેવાના છે પછી ભરતી પાડે તો અમે આનંદભાઈ સાથે બેઠા છે તમારે ચિંતા કરવાની જરૂર નથી તૈયાર છો ને તમારામાંથી અપગ્રેસ આપીને કાયમીમાં ભરતી કરશે આ વર્ષે થાય છ મહિના પછી થાય પછી થાય તમારા જ ઉપર જશે ને માંથી પરીક્ષા આવે તમે બેઠા છે ને ભાઈ તમે અમને કીધો તો ખરા પરીક્ષા આવે તો પાછા આપણે આવશું ચિંતા નહી કરો ખ્યાલ છે ને પાછા આપણે આવીશું એમને કીધું છે કે આ લોકોને જ પ્રાયોરિટી આપીને તમારે લેવાનું એટલે આ વાત અમારે અહીંયા થઈ છે તો તમારા સમક્ષ અમે ખુલાસો કરીએ છીએ અમે આનંદભાઈ કે મારો સ્વભાવ એવો નથી કે તમને છુપાવીને વધારે અપેક્ષા આપી દઈએ કે આમ કરી નાખીએ તેમ કરી નાખીએ જે ચોખવટ થઈ છે વાત તમારી કલાક સુધી અહીંયા માથાકૂટ થઈને આ પરિણામ તમારી સમક્ષ અમે મૂકીએ છીએ બીજું મહત્વની બાબત એ છે અમને સંખ્યાની કોઈ જરૂર નથી અમે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરીએ છીએ આખા ગુજરાતના લોકોનું તમે પચાસ આવો કે પાંચસો આવો અમારી વાત કરવાની હશે એટલે અમારી બી ફરજ બને કે મુદ્દા તમારા તરફી હારા નીકળે તો આ મુદ્દા નીકળેલા છે એક તો કાલે પાંત્રીસ જણને મેરિટમાં આવતા હોય ઓર્ડર આપવાના છે ઓગસ્ટ મહિનો પૂરો થતા થતા બણ ને ઓર્ડર આપવાના છે અને ત્રણ મહિના પછી બીજા લોકોને ઓર્ડર આપવાના છે અને છ મહિના પૂરા થતા થતાં બીજા લોકોને એનો આંકડો આપણી પાસે નથી તો એ મેરિટમાં આવતા લોકોને આ પ્રમાણે ઓર્ડરો મળશે અને પંદરસો જણ જે પણ વેઇટિંગમાં છે એમને હાલ પૂરતા આઉટસોર્સિંગથી ભરતી કરવા માટેનું એમણે કીધું છે એટલે તમારે તમારા વિસ્તારમાં જે જે સબ સ્ટેશનો છે ત્યાં તમારે જવાનું છે અને ત્યાં અહીંથી સૂચના મળી છે કે કેમ એ જાણીને અમારો સંપર્ક કરવાનો છે અમે ફરી આ લોકોને કહીશું કે ભાઈ ડેડીયાપાડામાં સૂચના કેમ નથી આપતી ધરમપુરમાં આપી દો કપરાડામાં આપી દો વાસ્તામાં આપી દો એ અમારો વિષય છે અમે વાત કરીશું આનંદભાઈએ કીધું એમ આ લડત આજે પૂરી નથી થતી આજે એક દિશા મળી છે આપણને આવનારા દિવસોમાં તમે જયારે અમને યાદ કરશો અમે ત્યારે તમારી વચ્ચે આવીને ઉભા રહીશું જય આદિવાસી જય ઝુલાસ